રાજકોટ જિલ્લાના ધોરાજી અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યામાં શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન અંતર્ગત રાજ્ય જન્મભૂમિ અયોધ્યાથી અક્ષત કુંભ ધોરાજી રામ મંદિર ખાતે આવી પહોંચતા અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અક્ષત કુંભમાં જે અક્ષત આવેલા છે તે તાલુકામાં દરેક ઘરે પહોંચાડવા માટે તારીખ એક જાન્યુઆરીથી તારીખ પંદર જાન્યુઆરી સુધી અભિયાન કરવામાં આવશે.
પ્રફુલ ભજાની, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. અયોધ્યામાં સાડા પાંચસો વર્ષના વનવાસ બાદ આવતી બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામચંદ્રજી પુનઃ પોતાના ઘરમાં પધારે છે. રામ મંદિર ફરી એકવાર સાડા પાંચસો વર્ષ બાદ નિર્માણ થઈ ગયું છે અને એમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા આવતી બાવીસ તારીખે થવાની છે, જેની ઉજવણી વિશ્વભરના તમામ હિન્દુ મંદિરોમાં થશે. આ જ યોજના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ભારતભરની અંદર તમામ હિન્દુને ઘરે ઘરે જઈ ભગવાન શ્રી રામ મંદિરના ફોટો, એક પત્રિકા અને હળદર અને અક્ષત છે ઘરે ઘરે આપશે. આ અભિયાનની શરૂઆત માટે આજે ધોરાજીમાં અક્ષત કળશની યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પૂજ્ય સંતોએ આ કળશ યાત્રાની અંદર સામેલ થઈ અયોધ્યાથી આવેલા અક્ષત કળશનું પૂજન કર્યું અને આશીર્વચન પણ આપ્યા. આ ઉપરાંત આજના દિવસે જ આ શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ છે એમના કાર્યાલયનો મંગલ પ્રારંભ પણ આજના પૂજ્ય સંતોએ કરાવેલ છે.
અક્ષત કુંભ સ્વાગત કાર્યક્રમ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અને શ્રી કૃષ્ણ ગૌશાળાના કાર્યકરો દુર્ગાવેની તેમજ ગામના આગેવાનો તેમજ બહારથી પધારેલા સંતો, મહંતો, રાજકીય આગેવાનો સહિતના ભાઈ બહેનોએ હાજરી આપી કુમકુમ તિલક કરી પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.